સમાચાર વિસ્તારથી જોઈએ તો Gambhira નજીક નદીમાં બોટ પલટી જવા મુદ્દે વહીવટી તંત્રને હવે બોટથી અવરજવર યાદ આવી છે. તો નદીમાંથી તમામ નાવડીઓને જપ્ત કરવામાં આવી. તંત્રએ નદીમાં નાવડીમાં થતી મુસાફરી તાત્કાલિક ધોરણે બંધ કરાવી દીધી. બ્રિજ તૂટતા બાદ લોકો માટે અન્ય કોઈ જ વ્યવસ્થા આજ દિન સુધી કરવામાં નથી આવી. લોકોની માંગ બાદ પણ વ્યવસ્થા તંત્રએ ન કરી. માંગ ન સંતોષાતા નોકરીઓ જે કરતા હતા તે લોકો નાવડીના સહારે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી રહ્યા હતા. ત્યારે આ બોટ પલટી ગઈ ત્યારે તંત્ર જાગ્યું અને તાત્કાલિક નદીના કાંઠે પહોંચી જેટલી પણ બોટ દ્વારા સવારી કરવામાં આવી રહી હતી તમામ બોટોને પરત બોલાવીને તેને તાત્કાલિક નદીમાંથી બહાર કાઢી લેવામાં આવી. તો આંકલાવ મામલતદાર અને ટીડીઓ નદી ખાતે પહોંચ્યા હતા. નદીમાંથી તમામ નાવડીઓને જપ્ત કરી લેવામાં આવી. તમામ નાવડીઓ તાલુકા પંચાયત ખાતે મૂકી દેવામાં આવી છે. તંત્રએ દસ જેટલી નાવડીઓને અત્યારે જપ્ત કરી લીધી છે. આંકલાવ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. નદીમાં નાવડીમાં થતી મુસાફરી બંધ કરાવી દેવામાં આવી છે. પરંતુ શરમજનક વાત એ છે કે જ્યારે આ બ્રિજ તૂટી ગયો ત્યારબાદ સ્થાનિકો તરફથી અનેકવાર માંગ કરવામાં આવી હતી કે ફરી એકવાર તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ કરવામાં આવે અને બ્રિજને ફરીથી બનાવી દેવામાં આવે, જેથી કરીને અવરજવર છે લોકો સરળતાથી કરી શકે. પરંતુ તંત્રએ લોકોની એક પણ વાત ના માની અને જે નોકરિયાત વર્ગ છે, જે એક ગામેથી બીજા ગામે જાય છે, એ લોકો આખરે કોઈ સવારી ન મળતા નાવડીનો સહારો લઈને એ લોકો જઈ રહ્યા હતા. પરંતુ જ્યારે આ દુર્ઘટના સર્જાઈ, બોધ અધ વચ્ચે પલટી મારી ગઈ. પચીસેક જેટલા લોકોએ પાણીમાં પડ્યા, જો કે તમામનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. પરંતુ દુર્ઘટના બનતાની સાથે જ તંત્ર જાગ્યું, તાત્કાલિક અધિકારીઓ દોડી આવ્યા અને જે અન્ય બોટ પણ હતી તેને પણ બહાર લાવવામાં આવી અને હાલમાં બધી જ બોટને જપ્ત કરી લેવામાં આવી છે, સવારી બંધ કરાવી દેવામાં આવી છે અને તંત્ર કામ કરી રહ્યું છે. પરંતુ જ્યારે રાજ્યમાં કોઈ ઘટના બને છે ત્યારબાદ જ આ અધિકારીઓ છે એ ઘટના સ્થળે પહોંચી અને કામગીરીની માત્ર વાતો કરે છે.
સતત વિવાદોમાં રહેલો Gambhira બ્રિજ આજે ફરીવાર વિવાદમાં આવ્યો છે કે આ અઢાર જેટલા જે નાવિકો છે એ તેમની નાવડીની બોટ જે છે એ પલટી મારી ગઈ છે અને સદનસીબે કોઈની જાનહાનિ થઈ નથી. વારંવાર વૈકલ્પિક માર્ગની રજૂઆતો કરવા છતાં પણ સરકાર દ્વારા કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી. આશા રાખીએ છીએ કે તંત્ર હવે તો જાગે અને સ્થાનિકોના જીવની કિંમત કરે એવી આશા રાખીએ.